ઓગણીસો નવ્વાણું માં તિકોણબાગ રાજકોટના આ ચોકમાં એક માનતા પૂરી થતા આ ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી અને ત્યારબાદ જોત જોતામાં લોકોની શ્રદ્ધા અને ભક્તિના એક પ્રવાહથી આ તીકો રાજા જે સૌરાષ્ટ્ર ગુજરાતની સરહદો પાર કરી અને દેશ વિદેશોમાં પણ ભક્તો જેને માનતા રાખે છે એવા ગણપતિ મહોત્સવનું આજે છવ્વીસમો વર્ષ છે આપ જોઈ રહ્યા છો કે સરસ મજાના દુનારા દેવની આપણે વિધિવત હમણાં પૂજા કરી અને સ્થાપના કરી છે આ દેવ ભગવાન શ્રી રામના સ્વરૂપમાં બિરાજમાન છે અને હાથમાં ધનુષ્ય દુઃખો દૂર કરશે અને આજે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે સમગ્ર સમાજમાં આવતી અનેક પ્રકારની વિપદાઓ દૂર કરે અને દરેકના ઘરે અને એના પરિવાર સાથે રીધી સીધી બિરાજમાન થાય એવી અમે દાદ પૂજન કરીએ છીએ રાજકોટવાસીઓને અમે એ જ મેસેજ આપવા માંગીએ છીએ કે તમે પોતાની સાવચેતીપૂર્વક પોતાના પરિવાર સાથે આનંદથી જીવન જીવો દંદારા દેવની આરાધના કરો અને સરકારી મિલકતોનું ધ્યાન રાખો અને પોતાની સાવચેતી પોતે રાખવી જોઈએ તેમજ આ જે અમે ગણપતિ મહોત્સવ કર્યું છે એમાં રોજ રાત્રે સવા આઠ વાગે મહાઆરતી હોય છે રાત્રે નવ વાગે સાંસ્કૃતિક પ્રોગ્રામ હોય છે તેમજ જનતાની સલામતી માટે પબ્લિક લાયબ્રિટી માટે અમે લોકો આ એક કરોડ પચીસ લાખ એટલે સવા કરોડનો વીમો પણ ઉતારેલો છે આપ જોઈ છો કે ફાયરના સાધનો પણ અદતન ઉપયોગ કરે છે એક્ઝિટ અને એન્ટ્રી ગેટ પર અલગ છે અને અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે અમારી પર એની જે કૃપા છે એ યથાવત રહે રાજકોટ હંમેશા લીલું સમરે અને સમગ્ર રાષ્ટ્રના દુઃખ દૂર થાય